નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા શહેરમાં આવેલ મુક્તાનંદ ત્રણ રસ્તા પાસે થોડા દિવસ અગાઉ મસમોટું પાણીનું લીકેજ જોવા મળ્યું હતું, ત્યારે બીજી બાજુ સામેની સાઈડ ઉપર બીજી પાણીની લાઇનમાં લીકેજ થયું અને હજારો ગેલન પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવાયું હતું કે પાણીનું નળીકામાં ભંગાણ સતત વીસ દિવસથી જોવા મળી રહ્યું છે. પાંચસો મીટરના અંતરે સ્થાનિક બંને કોર્પોરેટર રહે છે, છતાં પણ કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી. અધિકારીઓ, સામાજિક કાર્યકરો અને મીડિયા મિત્રો દ્વારા સમાચાર પ્રસિદ્ધ કર્યા બાદ કામગીરી કરતા હોય છે. ત્યારે સામાજિક કાર્યકર દ્વારા જણાવવામાં આવ્યું કે કોર્પોરેશનમાં મફતનો પગાર લેતા અધિકારીઓ અને કર્મચારીઓ પર municipal commissioner Shri, mayor Shri, chairman Shri દ્વારા શિક્ષણાત્મક પગલાં લેવામાં આવે અને પાણીની લાઇનને તાત્કાલિક ધોરણે લીકેજ થતી બંધ કરવામાં આવે જેવી માંગ કરી હતી.
શહેરમાં આવેલ વોર્ડ ત્રણ રસ્તા પાસે આજે જે પીવાનું પાણી જે કહેવાય છે સતત વીસ દિવસથી અહીંયા ગાડી લીકેજ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે સ્થાનિક કોર્પોરેટરો, અધિકારીઓનું પેટનું પાણી નથી હલતું. જ્યારે જ્યારે વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરની અંદર સામાજિક કાર્યકરો અને મીડિયાના મિત્રો દ્વારા જ જ્યારે તંત્રને જગાડવાનો પ્રયત્ન કરે છે ત્યારે જ આ જાડી ચામડીના મગરો જાગતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરની વાત કરીએ તો જળ એ જીવન છે, મોટા મોટા સ્લોગન તો મારવામાં આવે છે, પરંતુ પાણીનો આટલો બધો જ્યારે વેડફાટ થતો હોય, સતત વીસ દિવસથી વેડફાટ થતો હોય, છતાં પણ જે કહેવાય છે કે અહીંના સ્થાનિક નેતાઓ જે કહેવાય છે કે વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર નજીકમાં જ રહે છે, પાંચસો મીટરના અંતરે જ રહેતા હોય, છતાં પણ બબે કોર્પોરેટર રહેતા હોય તેમને પેટનું પાણી કેમ નથી હલતું આ સમજાતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે પોતાની ફોર વ્હીલરમાંથી નીચે ઉતરવાનું નામ નથી લઈ રહ્યા, ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ જે પાણીનો જે વેડફાટ થઈ રહ્યો છે આને વહેલામાં વહેલી તકે તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામગીરી કરવામાં આવે, કારણ કે આ કામચોર અધિકારીઓ કામ નથી કરતા. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ મોટા બુવાની રાહ જોતા હોય અને મોટા કોન્ટ્રાક્ટર મળે એ રીતની કાર્યવાહી કરતા હોય તેમ લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી દ્વારા તાત્કાલિક ધોરણે સૂચના આપવામાં આવે તેવી અમારી માંગ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.